અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે અખંડ ભારતમાં કાશ્મીરથી કન્યાકુમારી સુધીની સાયકલ રાઇડરનો પ્રારંભ કરવામાં આવ્યો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વડોદરાથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, રાષ્ટ્રીય એકતાના પ્રતીક લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ અવસરે દેશભરમાં એક અનોખી પહેલ કરવામાં આવી છે. દેશની એકતા અને અખંડતાનો સંદેશ આપતા કાશ્મીરથી કન્યાકુમારી સુધી સાયકલ રાઇડરોએ 150 સવારોએ આજે પ્રસ્થાન કર્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ હોવાથી 150 રાઇડરોએ આજે સાયકલ પ્રસ્થાન કર્યું હતું. આ સાયકલ યાત્રાનો હેતુ સરદાર વલ્લભભાઈ પટેલના જીવન મૂલ્યો, રાષ્ટ્રપ્રેમ, એકતા અને અખંડતાના સંદેશને યુવા પેઢી સુધી પહોંચાડવાનો છે. રાઇડરમાં ભાગ લેનારા સાયકલ સવાર વિવિધ રાજ્યોમાંથી આવ્યા છે. તેઓએ દેશના અનેક રાજ્યો, શહેરો, ગામોમાંથી પસાર થઈ કન્યાકુમારી સુધી પહોંચશે. આ પ્રસંગે આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલે દેશને એકતાના સૂત્રમાં બાંધ્યો હતો. આજે તેમની 150મી જન્મ જયંતિ પર આ સાયકલ રાઇડર દ્વારા અમે તેમની વિચારધારાને જીવંત રાખી રહ્યા છીએ. આ રાષ્ટ્રીય સાયકલ યાત્રા દરમિયાન દરેક રાજ્યમાં રાષ્ટ્રીય એકતા અને સંદેશનો કાર્યક્રમ પણ યોજાશે, જેમાં યુવાનો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોને એકતા, શાંતિ, દેશપ્રેમનો સંદેશ આપવામાં આવશે. સરદાર વલ્લભભાઈ પટેલના અવિસ્મરણીય યોગદાનને અર્પણ રૂપે શરૂ થયેલી આ સાયકલ રાઇડર દેશ યાત્રા દેશમાં નવી ઉર્જા અને પ્રેરણા ફેલાવશે તેવો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, વડોદરા.
नमस्कार, मेरा नाम दीपक शर्मा है, मैं हरियाणा का रहने वाला हूँ। अभी हम साइकिल राइड पे निकले हैं कश्मीर से कन्याकुमारी। हम 150 राइडर्स हैं। ये राइड सरदार वल्लभ भाई पटेल के 150वें जन्मदिवस के उपलक्ष्य में मनाई जा रही है। 150वां जन्मदिवस है तो इसलिए हम पूरे इंडिया से 150 राइडर्स सेलेक्ट हुए हैं। ये हमें कश्मीर से कन्याकुमारी जाना है। कश्मीर से हमारी, श्रीनगर से हमारी राइड ये 1 नवंबर को स्टार्ट हो गई थी और ये 16 नवंबर को कन्याकुमारी में कंप्लीट हो गई। इस टोटल राइड में हमारा किलोमीटर कवर होने वाला है 4250, 4250 किलोमीटर हमारा कवर होने वाला है।
संदेश सर यही है हमारी बाईसाइकिल राइड का कि राइड फॉर यूनिटी के लिए हम कर रहे हैं। जैसे सरदार वल्लभ भाई पटेल ने यूनिटी का एक मैसेज, एग्जाम्पल सेट किया था पूरे भारत को जोड़ने में, हम उसी मैसेज को अभी भी कायम रखना चाहते हैं और यही है कि यूनिटी के लिए ही हम आगे बढ़ रहे हैं। और मेरी भी यही अपील है कि पूरे भारत से कि पूरा भारत जुड़ के रहे, एक यूनिट होके रहे, यूनिटी होके रहे। अभी हम स्टैच्यू ऑफ यूनिटी पे ही जा रहे हैं। अभी आज की जो राइड हमारी गोधरा से स्टार्ट हुई थी स्टैच्यू ऑफ यूनिटी के लिए, जो आज की राइड 150 किलोमीटर की है।